જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું BA Pass Vinay vlog માં. તો આજે અમે આવી ગયા છીએ ગંગાપુરા ગામમાં, જે અમારે આજે પરચુણિયું કોમ કરવાનું છે.
હા,
આજે હું, આશિક અને બાબો.
ત્રણ જણા આયા છે.
આશિક બોલ.
હા, જય માતાજી.
જય માતાજી દોસ્તો. કાલે અમે આવ્યા હતા, પણ કાલે vlog બનાવવાનો ટાઈમ નહોતો, કોમ વધારે હતું એટલે. તો હું બતાવું કાલે કેટલું કોમ કર્યું હતું, કાલનું પ્લાસ્ટર. તો તમે જુઓ, કાલે જે આ દિવાલો રહી ને, પાછળની દિવાલ અને આગળની દિવાલ, આ દિવાલોનું પ્લાસ્ટર કર્યું હતું. તો કાલે ઘણું ખરું પ્લાસ્ટર પતી ગયું અમારું. આગળનો પટ્ટો ઉતરી ગયો હતો. આજે અમારું પરચુણિયું કોમ હ, જે આ ધાબા ઉપર રેત્યો નાખવાનો, ઓના ઉપર, સજા ઉપર. પછી આ જે જરિયો દેખાય ને તમને પાઇપોની, એ પાઇપોમાં માલ મારવાનો ફિનિશિંગ. જે આ તમને જરિયો દેખાય ને પાઇપોમાં ખાલી જગ્યા, એમાં માલ મારવાનો. તો દોસ્તો
બ્લોગમાં જોડાયા રહેજો.
બ્લોગમાં જોડાયા રહેજો અને જે રેત્યો નાખવાનો એ હું તમને બતાવે, તો વિડીયોમાં બને રહેજો. તો દોસ્તો, અમારા બાબાભાઈ માલ ખોપવાનું ચાલુ કરી દીધું છે. બાબાભાઈ જલ્દી જલ્દી માલ ખોપી દો.
તારો ખોપાય, મારો ખોપાય લે.
અમારા કારીગર આજ તો માલ ખોપી. દોસ્તો, આજે ઓના ઉપર માલ નાખવાનો હ, જે તમને આ દેખાય ને ઓના ઉપર. પછી આ જો જે ગોળ રાઉન્ડનું ચણતર દેખાય ને, એના ઉપર એ પ્લાસ્ટર આવશે અને એર્યું એના ઉપર ટોકું મેળવામાં આવશે પોણીનું, જે પોણી નેચે સુધી પહોંચી રહે. અમારા બાજુ મંદિર છે અંબેમાનું અને શંકર ભગવાનનું.
તો દોસ્તો, અમારું કામ ચાલુ થઈ ગયું છે. ઉપર માલ નાખી દીધો અને બાબુ માલ ખોળે હ કુંડી ઉપર.
કાટે વીસું કરે. સત્યાવીસ.
આશિકભાઈ અમારા વાતો વળે હી. આશિક આચાર્ય ફોન આવ્યો ચા માટે.
બોલે કોઈ નહીં તો પડે તબલા ઉપર કરશે. બાબા તાર ફોન જો હવે. બાબા નાખો યાર.
બે કરો આવું.
દોસ્તો, બાજુમાં જ લાઇટનો થોભલો, મેન લાઇટનો. એક લગીર હાથ અડશે ને તો જ્યાં.
હા, એવું એવું કહી દેવાનું.
હા
દોસ્તો એમ નહીં પણ કે તું મરી જાય તો તો નફો
દોસ્તો, અમારો આશિક નેચો ઉતરે, એ ઉતરે તમે જુઓ. કાટિયા બીચો. હા, ઉતરી ગયું લે આશિક લેડો. તો દોસ્તો, અમે ચા પીવા હેડે છીએ અમારી સાઈડ ઉપર, આયરી સાઈડ ઉપર. અમારા ઘર માલિક નહીં એટલે અમે બીજી સાઈડ ઉપર ચા પીવા જઈએ. હેડ આશિક.
આયો.
અમારા આશિકને લેવો ફરજિયાત છે, કોમેડિયન. દોસ્તો, અમારા વિપુલભાઈ આજે ખિલારી કાપી અને જો હમણાં હાલ દિવાળી લાવી દે, એ દિવાળી ચાલુ કરી લો. તો દોસ્તો, દિવાળી પતી જઈ, હવે હવે દહેરો આવ્યો આશિકભાઈ.